અમદાવાદમાં વોરાના રોઝા પાસે પાણી ભરાયા. કેડસમાં પાણીમાંથી પસાર થવા માટે સ્થાનિકો મજબૂર થયા. વરસાદના વિરામ બાદ પણ પાણીનો નિકાલ નહીં થયો. AMCની પ્રી મોન્સૂન કામગીરી પર સવાલ ઉઠ્યા છે. અમદાવાદના વોરાના રોઝા પાસે વરસાદી પાણી ભરાયા છે.
જે વોરા અમદાવાદમાં વરસાદ બાદ ઠેર ઠેર હાલાકીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. જે વોરાના રોજા જે આખો રસ્તો છે, અનિલ સ્ટાર્ચ મિલ જવાનો, કાલુપુરથી બાપુનગર તરફ જવાનો આ મુખ્ય માર્ગ છે ને જોઈ શકાય છે આ રસ્તાની હાલત કયા પ્રકારની છે. જે કેડસમાં પાણી છે કે જે દૂર દૂર સુધી ભરાયેલા જોવા મળી રહ્યા છે. અહીંયાથી જે વાહનો પસાર થાય છે તે પણ જોઈ શકાય છે કે માત્ર હેડલાઇટ્સ દેખાઈ રહી છે વાહનની, ટાયર પણ ન દેખાય તેવા પાણી ભરાયેલા છે. લોકો અહીંયાથી મહા મુસીબતે પસાર થાય છે. કેટલાક લોકો સાથે વાતચીત કરીશું. કેવા પાણી ભરાય છે ને કેટલી મુશ્કેલી?
મેડમ, બાઇક નીકળી શકે એવું નથી. બાઇક ને એક્ટિવા, પાણી ઘણું ભરાયેલું છે. આ વરાના રોજે હંમેશા પાણી ભરેલું હોય છે.
અચ્છા, કેટલી મુશ્કેલી પડે છે વરસાદ પડે ત્યારબાદ આ પરિસ્થિતિમાંથી પસાર થાય?
પરિસ્થિતિમાં ટુ વ્હીલ તો અહીંથી નીકળી શકે એવું જ નથી. ફોર વ્હીલ બી માંડ માંડ નીકળી શકે એવી પરિસ્થિતિ તમે જોઈ રહ્યા છો. જો,
માંડ માંડ આટલે પાણી છે, આટલે બેન, આટલે પાણી છે.
બિલકુલ, કેટલી મુશ્કેલી
અને હંમેશા અહીંયા
બહુ
અહીંથી અવર
થોડું
મુશ્કેલી અવર જવર માટે બહુ જ બેન મુશ્કેલી છે અને બહુ જ પાણી ભરાય છે અહીંયા કને.
જવર કર.
અને બીજું ગટરનું પાણી બધું અહીંયા બહાર આવે છે જ્યારે બી વરસાદ આવે ને ત્યારે.
ને ઘણું ગટરનું પાણી બધું અહીંયા જમા થાય છે. જ્યારે વરસાદ પડે છે ત્યારે પાણી અહીંયા જમા થાય છે.
બિલકુલ, તો જોઈ શકે છે કે વાહન ચાલકો છે કે જે તે એમના વાહનો છે તે અહીંયા બંધ પડેલા જોવા મળી રહ્યા છે, કારણ કે એ હદે અહીંયા પાણી ભરાયા છે કે જ્યારે અહીંથી લોકો પસાર થાય છે તે સમય દરમિયાન તેમના વાહનો છે આ પ્રકારે બંધ થઈ જતા જોવા મળે છે.
ચાલવામાં તકલીફ પડે છે.
કોર્પોરેશન દ્વારા પ્રી મોન્સૂન કામગીરીના મસમોટા જે દાવા કરાય છે તે દાવા માત્ર કાગળ પર જ રહે છે, કારણ કે દર વર્ષે કહેવામાં આવે છે કે તેઓ અલગ અલગ લોકેશન ડિટેક્ટ કરે છે કે આ લોકેશન મુજબ તે લોકો કે જ્યાં પાણી ભરાય છે ત્યાં આવતા વર્ષે પાણી ન ભરાય તેના માટે તે લોકો કામગીરી કરશે. પરંતુ આ એ વિસ્તાર છે કે જ્યાં દર વર્ષે આ જ પ્રકારની પરિસ્થિતિ છે. એક નજરે જોતા એવું લાગે કે કોઈ નદી કે નાળાના દ્રશ્યો છે, પરંતુ આ અમદાવાદ જ છે અને અમદાવાદ શહેરની અંદર જ આ પ્રકારે વરસાદી પાણી છે એ આ હદે ભરાઈ જાય છે કે અહીંયાથી પસાર થવામાં અનેક મુશ્કેલીનો સામનો વાહન ચાલકોને કરવો પડે છે. કેટલા પાણી ભરાય છે? આપ પણ વાહન આપનું બંધ પડી ગયું, કેટલી હાલાકી, કેટલી મુશ્કેલી?
નહીં, બંધ કરીને કાઢ્યું. મુશ્કેલ તો છે ને, માલ છે ને પછી.
પાણી કેટલા ભરાયા છે આગળ?
પાણી તો બહુ જ ભરાય છે બેન, બધી જગ્યાએ પાણી ભરાય છે.
બધી જગ્યા છે.
ખાલી સામે તમે દેખો, સામેથી દેખો, ખાલી સામેથી પાણી દેખો તો ખ્યાલ આવે.
બિલકુલ, તો જોઈ શકાય છે કે અહીંયા તમામ જે આખા રોડ ઉપર જ્યારે પાણી, વરસાદી પાણી અહીંયા ભરાઈ ગયેલા છે, એટલે કે જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારીના કારણે હાલ શહેરીજનો હાલાકી ભોગવવા માટે મજબૂર બની રહ્યા છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, Sandesh News, અમદાવાદ.